પચાસ લાખ ઉપાડ લે, પચાસ લાખ. આખું કાલાવડ જોવા સડક કાં તો તો સડી ગઈ જો આને સોડા. આખું બેંક વાળા આમ બાઈ છે ને આમાં હું તો મિત્રો સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો અત્યારે આપણો બ્લોગ ચાલુ કરી દીધો અને આજે આપણા ચેલેન્જનો હે બાવીસમો દિવસ આજથી સ્ટાર્ટ થઈ ગયો છે. આટાણ વાગ્યા દસ, મામા આવ્યા છે ને ગામમાં જવું, ચાલો ફટાફટ જઈ ગામમાં.
ગાડી સ્ટાર્ટ કર.
તો આપણે ગામમાંથી ઘરે આવતા રહ્યા, મામાનું કામકાજ હતું બધું બતાવી દીધું, ગાડી બતાવવાની હતી, થોડીક વસ્તુ લેવાની હતી તો લઈને આવતા રહ્યા. કામકાજ પતી ગયું ને ફોન કરું કલેજાને. તો કલેજાને ફોન કર્યો, કલેજો કહે કે આવ ગાડી લઈને જવાનું છે મારા બેના ગામમાં, તો હું જાઉં. ગાડી ચાવી ક્યાં ગઈ? ચાવી બાવી લઈ લીધી છે. ફોન આવ્યો, ચાલો ફટાફટ જાય છે. તો હું ને મારો કલેજો બે નીકળી ગયા છે ગામમાં હટાણું કરવા.
લોંગ ડ્રાઈવ
લોંગ ડ્રાઈવ હટાણું કરવા જાવ એ આબરૂ કાઢમાં તું નીકળી ગયા એ આવી ગયો. અટાણ મને હક નતો થતો, એને ભેગો થયો ને તાય મને એના કંઈક નિરાશ થઈ. અટાણ અટાણ લગ મને હક નતો થતો, આવડો મને ભેગો નતો થયો ને અટાણ કેટલા બે વાગી ગયા, હક નતો થતો, મને કીડીઓ ચડતી છે. પચાસ લાખ ઉપાડ લે, પચાસ લાખ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો અમારે હમણાં ને સ્કીમ થઈ ગઈ, પૈસામાં સ્લીપમાં કપાઈ ગયા તો પૈસા આવ્યા ને ખાતામાંથી કપાઈ ગયા, કીધું એટીએમ ખાઈ ગયું, કીધું મહિના કીધું આપણા પૈસા હલવાના, કીધું તો વાંધો ન આવ્યો.
એટીએમ ખાઈ ગયું,
પાછા એને બીજી વાર ઉપડી ગયા, નીકળી તો ગયા, વાંધો ન આવ્યો, ને બેંક વાળા માથાકૂટ કરવી પડે.
નીકળી તો ગયા.
થોડી ઘણી કહી કે કાંઈ વાંધો નહીં, બીજી પ્રોસેસ કરો કે આવી જાય કે આવી ગયા, ન વાંધો આવ્યો. નકર આજ લપ થાત બેંક વાળા આજ આખું કાલાવડ જોવા સડક કાં તો ભાઈ એવી લપ કરો ખબર આમ.
શાબાશ બેટા.
સોડા ભીની જો શું થઈ ગયું છે, હજી સોડા પીધા મળતો ને સડી ગઈ, ભીની ફાંકી બનાવવાની એમ કે. હજી આને ને સોડા પીધી ને સોડા પીધા મળતો સડી ગઈ જો આને સોડા. આંખું તો ખોલ, આંખું ખોલ, આંખું ખોલ, ફાંકી બાકી બનાવે તો કઈ. અમે હે ને સોડા બોડા પીધી, કારણ કે બેંક વાળા આમ બાઈ છે ને એમાં હું ને મારો ભાઈબંધ બે ગરમ થઈ ગયા. એસી ચાલુ હતી ને તો એ બાકા જીકી બોલાવતી હતી કા ગરમીની, તો કીધું થોડાક ટાટા થઈ જાય સોડા બોડા પી લે. એટલે અહીંયા હે ફાંકી ઘોરો નું તો ત્યાં ફાંકી ઘોરો માંડ્યો, તને કંઈક જડવું જોઈએ એટલે એટલે હાટું જ્યાં સીટ નાખીને તો સાચું બોલ. હા મને ખબર હોય ને.
પછી તો બડે હે ટેકનોલોજી.
ટેકનોલોજી મને ખબર છે એટલા માટે છે ને ત્યાં સીટ હે ને મેક્યું એમ જો ગાડી.
ટેકનોલોજી. ટેકનો
હા, કાલાવડની બુધવારે બુધવાર છે. કીધું કાલાવડમાં કેમ એટલું બધું ટ્રાફિક આવી જોવા મળે, પછી ખબર પડી કે આજ તો બુધવાર. મેન બજારમાં મોરે મોરો દેવાનો થયો મારે કલેજો લીવર ખેંચે એટલે સમજી લેવાનું. આજ કોક કામ ને દે ને કામે કોક ને દેવું. એ એ એ કાઢ હો ડીજે. હવે હમણાં બાકાજી બોલાવી નાખી. હાલો કરો ચાલુ. અમે ગામમાંથી ઘરે આવતા રહ્યા. ઘરે આવીને જો પંખો બંખો ઘરે ફિટ કર્યો અને હવે તારા જેવો ને તું મારા રે જેવો, ખાલી ખોડિયાર જુદા ને જીવ એક જ જેવો. ઈ શું કે કઈ સ્કીમ કરી નાખી, રીલ્સમાં ચાલુ કર્યું ને. તો આપણે ટોપિકના ઘરેથી આવતા રહ્યા, બે ત્રણ રીલ્સો બનાવી, વિડીયો વિડીયો બનાવ્યા બે ત્રણ, થોડીક વાર મોજ મજા કરી બેસી પછી આવતા રહ્યા ઘરે. તબિયત અત્યારે થોડીક વીક થઈ ગઈ છે, દવાખાને જવું જેવું લાગે, કારણ કે કાલે આપણે પહેલા હતા ને એના હિસાબે. લાલ ગુમ થઈ ગઈ મારી એક, હું પડ્યું કંઈ ખબર નહીં પણ બધી લાલ થઈ ગઈ છે. ફોન આવ્યો તો અત્યારે કંઈ ઘરે કામ છે, હલો ફટાફટ જાય મામાને ઘરે, વિડીયો વિડીયો બનાવવાનું છે.
એ હાંજે ભેગા થાય તો આમ નક્કી ન હોય.
હજી સાંજે ભેગો થવું છે. આમાં વરસાદ આવે તો કઈ નક્કી ન હોય, અટાણે કેવું મેળા ખેડે મળશું
ના, ઈ ઈ રહેવા દે, ખોટું નહીં બોલવાનું.
તો. હા તો સારું, હા ભલે આવડતું.
આવડે તને.
હાલો માતાજી સુખી રાખે.
માતાજી સુખી રાખે યાર.
તો આપણે ગયા હતા ગામમાં, ટોપિકને આપણે બેઠા કેટલી ઘડીએ ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ ક્યારનો ચાલુ છે, હવે બેઠા હતા, થોડો થોડો વરસાદ ગયો, બેઠક બેઠક પૂરી કરી અને હવે નીકળાય ઘર બાજુ અને વાગી ગયા અગિયાર વાગવા આવ્યા છે સાંજના. વરસાદ જો સારા માયલો પડી ગયો કાલાવડમાં. વરસાદ ભાઈ ચાર પાંચ દી હાથ ધોઈને વાહે પડી ગયો છે. વરસાદ શું કરવાનો થયો ને એ એક નક્કી નથી થતું કાલાવડમાં. તો અત્યારે વાગ્યા રાતના બાર. તો આ બ્લોગને આપણે કરી એન્ડ, મળીએ સવારમાં નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. Thank you for watching. Bye.